ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે જ્યાં સુધી મનુષ્યને પોતાનામાં કંઈક બળ અને યોગ્યતા વિશેષ દેખાય છે ત્યાં સુધી ઈશ્વર પ્રત્યે અનન્યતાનો ભાવ આવતો નથી. પરંતુ જ્યારે તેના દુઃખો દૂર કરનાર કોઈ ન દેખાય ત્યારે તે અનન્યતાથી આર્દ્ર થઈ જતો હોય છે. એ પછી ભક્તનું ક્યારેય પતન થતું નથી, કારણ કે તે ભગવાન નિષ્ઠ હોય છે. તેથી જ મહાભારતમાં પણ કહ્યું છે ને, ન વાસુદેવ ભક્તાનામ અશોભમ વિદ્યતે ક્વચિત. હવે ભગવાન જન્મથી પાપવૃત્તિ વિશે બતાવતા કહે છે, મામ હિ પાર્થ વ્યપાશ્રિત્ય યેપી સ્યુ પાપયોનય સ્ત્રીઓ વૈશ્યાસ્તથા શુદ્રાસ તે અપી યાન્તિ પરામ ગતિમ. હે પાર્થ, જે દ્રઢતાથી મારો શરણાગત થઈને ભક્તિ કરે છે તે કદાચ પાપ યોની હોય તો પણ પરમ ગતિને પ્રાપ્ત કરે છે. પછી તે સ્ત્રી હોય, વૈશ્ય હોય કે શુદ્ર હોય, સૌની સદગતિ થાય છે. આગળ 30મા શ્લોકમાં ભગવાન દુરાચારી તેને કહે છે જેનું આચરણ આ જન્મમાં ખરાબ છે. જ્યારે અહીં પાપ યોની શબ્દ વાપર્યો છે તેનો અર્થ એ કે જેમના પૂર્વજન્મમાં આચરણ ખરાબ હતા, તેથી પોતાના ખરાબ કર્મોને ભોગવવા માટે જે નિમ્ન યોનિઓમાં પેદા થયા તેમને માટે ભગવાને પાપ યોની શબ્દનો પ્રયોગ કર્યો છે. તેથી અહીં ભગવાન કહે છે કે એવી પાપ યોનિમાં જન્મેલા કોઈ પણ જીવ હોય, સ્ત્રી હોય, વૈશ્ય હોય કે શુદ્ર હોય, જે ભગવાનની સાથે જોડાઈ જાય છે તે ભગવત ભક્તિના અધિકારી બની જાય છે. અને જે ભગવાનના ભક્ત છે તેને માટે પરમ ગતિની પ્રાપ્તિ સાવ સુલભ છે. વળી ભગવાન આગળ કહે છે, કિમ પુનર્બ્રાહ્મણા પુણ્યા ભક્તા રાજર્ષયસ્તથા અનિત્યમ અસુખમ લોકમ ઇમં પ્રાપ્ય ભજસ્વ મામ.
તો પછી પવિત્ર બ્રાહ્મણો તથા ભક્તિવાળા રાજર્ષિઓ ભગવાનના ભક્તો હોય તેમાં તો કહેવું જ શું? આથી અનિત્ય અને અસુખકર જગતને પ્રાપ્ત કરીને તું મને ભજ. અહીં બ્રાહ્મણા સાથે પુણ્યા અને રાજન સાથે ઋષિ શબ્દ અને એ બંનેની વચ્ચે ભક્તામ શબ્દનું તાત્પર્ય એ છે કે એમના પૂર્વજન્મના આચરણો શુદ્ધ છે અને આ જન્મમાં પણ સર્વથા પવિત્ર છે. તેવા બ્રાહ્મણો અને ક્ષત્રિયો જો ભગવાનની ભક્તિ કરવા લાગે તો તેમના ઉદ્ધારમાં સંદેહ કેવી રીતે થઈ શકે? તેથી આ અનિત્ય અને અસુખ એવા મનુષ્ય જન્મમાં ભગવાનનું ભજન કરવામાં આવે તો મનુષ્ય જન્મ અનંત જન્મોનો અંત કરનારો બની જાય છે. અને હવે ભજનનું સ્વરૂપ દર્શાવતા ભગવાન આગળ કહે છે, મન્મના ભવ મદ્ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્ત્વૈવમ આત્માનમ મત્પરાયણમ. તારું મન મારામાં સ્થિર કર, મારો ભક્ત થા, મારું યજન કર, મને નમસ્કાર કર. આ રીતે તારી જાતને મારી સાથે જોડીને મને પરમ ધ્યેય માનીને તું મને પામીશ. અહીં ભગવાન 5 આદેશો કરે છે. મન્મના ભવ, મારામાં મનવાળો થઈ જા. મદ ભક્તા ભવ, મારો ભક્ત થઈ જા. મદ્યાજી ભવ, મારું પૂજન કરવાવાળો થા. મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. અને મત પરાયણ ભવ, મારે પરાયણ થા. જે ભગવાનનો ભક્ત શરીર, ઇન્દ્રિય, મન, બુદ્ધિ, પદાર્થ અને ક્રિયા એ સઘળા સહિત ભગવાનમાં જોડાઈ જશે, અર્થાત શરણાગતિ પ્રાપ્ત કરી લેશે, તેને પરમાત્માની પ્રાપ્તિ થશે, તેમાં કોઈ શંકા નથી. આ સાથે જ નવમો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે રાજવિદ્યા રાજગુહ્યયોગો નામ નવમોધ્યાયઃ. હરિ ઓમ.